સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને કચ્છમાં ભાજપનો મંથન.
સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈ કચ્છમાં ભાજપનું મંથન. રાપર ભચાઉ નગરપાલિકા સહિત તાલુકા પંચાયતની બેઠક માટે સેન્સ પ્રક્રિયા. ભુજમાં ભાજપ કાર્યાલય ખાતે ઈચ્છિત ઉમેદવારોની સેન્સ લેવાઈ. ભચાઉ રાપર નગરપાલિકાની ચૂંટણી માટે અત્યાર સુધી પચાસ દાવેદારી નોંધાઈ. પૂર્વ સાંસદ, ધારાસભ્ય સહિત ભાજપના નિરીક્ષકોની હાજરીમાં કાર્યવાહી. ઉમેદવારો સાથે આગેવાનોના અભિપ્રાય લેવાયા. રેખા ચૌધરી સહિત આગેવાનો રહ્યા ઉપસ્થિત. કચ્છની બે નગરપાલિકા સહિત ખાલી પડેલી પંચાયત ચૂંટણી માટે ભાજપની કવાયત.
હું રેખાબેન ચૌધરી, પૂર્વ સાબરકાંઠા જિલ્લા પ્રભારી અને પૂર્વ શિક્ષણ સમિતિ ચેરમેન મહેસાણા જિલ્લા અને પ્રદેશમાં ઉત્તર ઝોન મીડિયાની કન્વીનર છું. અત્યારે અહીંયા ભુજ ખાતે સ્થાનિક સ્વરાજ્યની રાપર, ભચાઉ અને બીજી ત્રણ તાલુકા પંચાયતની ચૂંટણીઓ માટેની સેન્સ પ્રક્રિયા ધરવા માનનીય જયસિંહભાઈ અને ભરતભાઈની સાથે અમે ત્રણ નિરીક્ષકો અહીંયા આવ્યા છીએ. પક્ષની કાર્યવાહી પ્રમાણે જે ઉમેદવારી ઈચ્છે છે અને ક્રાઇટેરિયા નક્કી કર્યા છે મોટાભાગે કે થોડો ઉંમરનો બાદ રાખવો, એક જ વ્યક્તિ ત્રણ હોદ્દા પર ન હોય અથવા માની લો કે પરિવારવાદ ન હોય, આ બધા ક્રાઇટેરિયાને મોટા અંશે અને મહદઅંશે અમે સમજવાનો અને સાચવવાનો પ્રયત્ન કર્યો છે. ઉમેદવારોમાં કહેવાય કે અનેરો ઉત્સાહ છે. મોટાભાગની તાલુકા પંચાયતો અને નગરપાલિકાઓ ભારતીય જનતા પાર્ટી પાસે હતી અને અમે આગળના દિવસોની અંદર ફરી પાછું અમે એને સર કરીશું એવો અમને સંપૂર્ણ વિશ્વાસ છે અને કાર્યકરોને એટલો ઉત્સાહ પણ છે. ઉમેદવારો સ્વાભાવિક ક્રમમાં એમના ઉત્સાહ પ્રમાણે ઘણા છે, પરંતુ દરેકનો સાથે એક જ અવાજ છે કે આખરે અમે બધાએ માગણી કરી છે લોકશાહી ઢબે, પરંતુ પાર્ટી જે ઉમેદવારને નક્કી કરશે એ પછી અમને બધાને માન્ય હશે ને અમે બધા સાથે રહીને એને જીતાડીશું. ના, મોટાભાગે એવું કશું નથી. બધે મોટાભાગે સારી રીતના અને બધા ઉમેદવારો પોતાની ઉમેદવારી પત્ર રજૂ કર્યું છે. હવે સાંજે અમારું સંકલન સમિતિની બેઠક પણ થશે, એમાં મોટાભાગે ચર્ચા થશે. અત્યારે તો અમે અત્યારે ઉમેદવારોને સાંભળીએ છીએ અને એમના બાયોડેટા લઈએ છીએ.